ભાવનગર જિલ્લામાંથી એક દુઃખદ અને કમકમાટીભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. સિહોર તાલુકાના રામધરી ગામે એક ખાનગી બસ ચાલકે એક મહિલાને અડફેટે લેતા ઘટના સ્થળે જ મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે રામધરી ગામે એક હૃદયદ્રાવક ઘટના બની છે, જ્યાં અઠ્ઠાવન વર્ષીય શારદાબેન રમેશભાઈ ગુજરાતી નામની મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી મુજબ શારદાબેન પોતાના દીકરા અને પુત્રવધૂની રાહ જોઈને ઊભા હતા, જેઓ સુરતથી એક ખાનગી બસમાં આવી રહ્યા હતા. કમનસીબે જ્યારે તેઓ પોતાના પ્રિયજનોની રાહ જોઈ રહ્યા હતા ત્યારે અન્ય એક ખાનગી લક્ઝરી બસે, જે સાયના ટ્રાવેલ્સની હતી અને જેનો register number G J one D V પંદર આડત્રીસ છે, તેના ચાલકે તેમને અડફેટે લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં શારદાબેનનું ઘટના સ્થળે જ અવસાન થયું હતું. આ ઘટનાના પગલે ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ મામલે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે બસ ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બે મિનિટ.
તો આ હતા ભાવનગર અને આસપાસના વિસ્તારના તાજા સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.